અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી તેમના સાયબર ફ્રોડના નાણાં મેળવી ચેકથી વિડ્રોલ કરી તેમજ ઓનલાઈન ટ્રાન્સફર કરી કમિશનનો લાભ મેળવનાર બે આરોપીઓ ધનંજય શૈલેષભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 27 અને આસિફ ઓસમાણ સાદ, ઉંમર વર્ષ 28, બંને રહેવાસી ભુજનાઓને હસ્તગત કરી બે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાવતી સાયબર સેલ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના પોલીસ કેસની ગંભીરતા જોઈ ઝીણવટભરી તપાસ કરતા પ્રથમ આરોપી ધનંજય શૈલેષભાઈ ચૌહાણ, રહેવાસી સત્યમ સોસાયટી ભુજનાઓએ ફ્રોડ છેતરપિંડીના કુલે રૂપિયા 87,76,510 મેળવી ગુનો કરેલ હોય, તેથી તેના વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન વિવિધ કલમો તળે ગુનો દાખલ કરાવેલ. તેમજ બીજા આરોપી આસિફ ઓસમાણ સાદનાઓએ સાયબર ફ્રોડ છેતરપિંડીના કુલે રૂપિયા 22,00,500 મેળવી ગુનો કરેલ હોય, જેથી તેના વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો તળે ગુનો દાખલ કરાવેલ. સાયબર સેલ પશ્ચિમ કચ્છ ભુજ તરફથી દાખલ કરવામાં આવેલ ઉપરોક્ત બંને ગુનાના આરોપીઓ હસ્તગત કરી ભુજ શહેર એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.